નમસ્કાર, હું છું doctor Pankaj Nagar, global astro guru. જ્યોતિષ જાગૃતિ અભિયાનના નેજા હેઠળ આજે આપણે વાત કરીશું અંકશાસ્ત્ર અને તમારી નિંદ્રા, તમારી મનની શાંતિ. અંકશાસ્ત્ર અનુસાર જો તમે અંક એક હેઠળ આવતા હોવ તો, અર્થાત કોઈપણ મહિનાની એક તારીખ, દસ તારીખ, ઓગણીસ તારીખ, અઠ્યાવીસ તારીખે જન્મેલા હોવ, અગર તો તમારી જન્મ તારીખનું ટોટલ એક થતું હોય તો તમે સૂર્યની અસર હેઠળ આવો છો. રાત્રે તમારા બેડરૂમની અંદર અગ્નિ દિશાની અંદર કેસરી રંગનો બલ્બ લગાવો અને ચારે ખૂણામાં બોટલમાં કેસરી રંગનું પાણી ભરી રાખો. જો તમે અંક બેની અસર હેઠળ આવતા હોવ તો તમે ચંદ્રની અસર હેઠળ છો. તમારે તમારા બેડરૂમની અંદર દુધિયા રંગનો બલ્બ રાત્રે નાઇટ લેમ્પ તરીકે ઉપયોગ કરવો જોઈએ અને ચારે દિશાની અંદર પ્લાસ્ટિકની બોટલમાં સફેદ રંગનું પાણી ભરીને રાખો, દુધિયા રંગનું. અંક નંબર ત્રણ ગુરુનો અંક છે. પીળા રંગનો ઉપયોગ કરો. બેડરૂમની અંદર તમે પીળા રંગનો બલ્બ લગાવીને રાત્રે સૂઈ જાઓ અને બેડરૂમની ચારે દિશાની અંદર બોટલની અંદર પીળા રંગનું પાણી ભરીને રાખો. અંક નંબર ચાર રાહુનો અંક છે. સાવધાન, તમારે રાત્રે બેડરૂમની અંદર ભૂરા રંગનો બલ્બ, ગ્રે કલરનો બલ્બ તમારે લગાવવાનો છે અને ચારે દિશાની અંદર ચાર બોટલની અંદર ભૂરા રંગનું પાણી ભરી, અગર તો સ્લેટિયા રંગનું પાણી ભરીને, અગર તો રાખોડી રંગનું પાણી ભરીને તમારે સૂઈ જવાનું છે. અંક નંબર પાંચ બુધ સાથે સંકળાયેલો છે. રાત્રે પથારીમાં સૂતા જતા પહેલાં નાઇટ લેમ્પ તરીકે લીલા રંગના બલ્બનો ઉપયોગ કરો અને સાથે સાથે ચારે દિશામાં ચાર બોટલની અંદર લીલા રંગનું પાણી ભરીને સૂઈ જાઓ. અંક નંબર છ શુક્રનો અંક છે ભાઈ, તો આપે કરવાનું કશું જ નથી. ગુલાબી રંગનો બલ્બનો ઉપયોગ કરવાનો છે અને ચારે દિશાની અંદર બોટલની અંદર ગુલાબી રંગનું પાણી ભરવાનું છે. અંક નંબર સાત નેપચ્યુનનો અંક છે. નેપચ્યુનના અંકની અંદર કરવાનું આપે કશું જ નથી. પર્પલ કલરનો બલ્બનો ઉપયોગ કરવાનો છે રાત્રે અને નાઇટ લેમ્પ તરીકે, અને સાથે સાથે ચારે દિશાની અંદર પર્પલ રંગનું પાણી બોટલની અંદર ભરીને મૂકવાનું છે. અંક નંબર આઠ શનિનો અંક છે ભાઈ, કાળા રંગનું પાણી ભરજો, શાંતિ મળશે મનની. અને સાથે સાથે કાળો બલ્બ તો તમને મળશે નહીં, પરંતુ સફેદ રંગના બલ્બ ઉપર થોડોક પારદર્શક વાદળી રંગનો કાગળ ચડાવજો, અગર તો વાદળી બલ્બનો ઉપયોગ કરજો તો ચાલશે, તો મજા આવશે. અને સાથે સાથે એક અંગત સલાહ આપું છું કે બોટલની અંદર વાદળી રંગનું પાણી ભરશો તો વધારે હિતકારી રહેશે. કાળા રંગનું પણ ભરી શકાય, વાદળી રંગનું પણ ભરી શકાય, પરંતુ વાદળી રંગને વધારે મહત્ત્વ આપજો. અંક નંબર નવ મંગળનો અંક છે. કરવાનું કશું જ નથી. લાલ રંગનો બલ્બ કરવાનો છે, ચાર બોટલની અંદર લાલ રંગનું પાણી ભરવાનું છે, ચારે દિશા મૂકવાનું છે. મારી તમને શુભકામનાઓ છે શ્રેષ્ઠ નિંદ્રા માટે, મનની શાંતિ માટે. પ્રણામ.